જય માતાજી મિત્રો, હું મનીષાબેન આપનું સ્વાગત કરું છું Amidhara Kitchenમાં. તો આજે આપણે બનાવશું ઘઉંના લોટની સુખડી. આ સુખડી આપણે ફક્ત ત્રણ વસ્તુથી બનાવી છે અને મોઢામાં જાતા ઓગળી જાય એવી સરસ એકદમ પોચી રૂ જેવી બનશે. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી દઈએ. તો સુખડી બનાવવા માટે આપણે એક વાટકી ઘઉંનો લોટ લીધો છે. આપણે જે ઘરે ભાખરી બનાવી છે ને એ લોટ લીધો છે. જાડો કરકરો હોય એવો લઈ લેવાનો છે. આપણે એક વાટકીનું માપ લીધું છે અને મેં દબી દબી અને એક વાટકીનું માપ કર્યું છે. અને એક વાટકી આપણે ઘી લીધું છે અને પોણી વાટકી આપણે ગોળ લેવાનો છે. તો હવે આપણે એની સુખડી બનાવી લઈશું. તો સુખડી બનાવવા માટે આપણે કઢાઈ લઈશું અને કઢાઈ થોડી જાડી હોય એવી લેવાની, તો આપણને સુખડી બનાવવાની મજા આવશે. તો આપણે હવે જે ઘી લીધું છે એ બધું આપણે આ કઢાઈની અંદર નાખી દઈશું અને ઘીને આપણે થોડુંક ઓગાળી લઈશું. ઘી ઓગળી જાય એટલે આપણે જે આ લોટ છે ભાખરીનો એ બધો અંદર નાખી દેવાનો. આપણે આ રીતના નાખતા જવાનું અને હલાવતું જવાનું. આ રીતના લોટ નાખી અને પછી બધું સરસ રીતના ઘીની અંદર મિક્સ કરી લેવાનો લોટ. તો લોટ આપણો ઘીની અંદર સરસ રીતના મિક્સ થઈ ગયો છે. હવે આપણે એને ધીમા ગેસે કન્ટિન્યુ હલાવી અને શેકી લેવાનો છે. અત્યારે ભલે લોટ તમને કડક લાગે છે પણ શેકાશે ને એટલે એકદમ હળવો થઈ જશે. ત્યાં લગી આપણે એને શેકવાનો છે અને શેકાશે ને એટલે સુગંધ મળશે આવવા. તો તમે જોઈ શકો આપણે જે લોટ છે એ શેકાવા માંડ્યો છે અને ઘણો હળવો થવા માંડ્યો છે અને ઘી પણ દેખાવા માંડ્યું છે. તો હજી આપણે એને શેકાવા દઈશું. આપણે સુખડી તો બનાવતા જ હોઈએ છીએ પણ ઘણીવાર આમ ચવડ થઈ જતી હોય છે, મોઢામાં ચવાઈ નહીં એવી થઈ જાય. પણ જો તમે આ રીતના સુખડી બનાવશો ને તો તમે સુખડી જ્યાં લગી ખાશો ને ત્યાં લગી મોઢામાં જાતા ઓગળી જાય ને એટલી પોચી બનશે. તો જો આપણો લોટ છે ને એકદમ ઢીલો થવા માંડ્યો છે, જો હળવો થવા માંડ્યો છે. આપણે હલાવીને એટલે એની પરથી ખબર પડે આપણને કે આ લોટ હળવો થવા માંડ્યો છે. એટલે આપણે જ્યારે લોટને શેકીને ત્યારે ધીમા ગેસે જ શેકવાનો, નહીં તો લોટ બળી જાય તો પછી કડવાશ પકડી જાય સુખડીમાં. એટલે આ રીતના હળવા હાથે હલાવતું જવાનું અને ગેસ એકદમ ધીમો રાખવાનો.
તો તમે જોઈ શકો આપણે પાંચેક મિનિટ જેવું થયું છે લોટને શેકતા શેકતા, પણ જો એકદમ સફેદ છે અને શેકાઈ પણ ગયો છે. તમે જો ઘી બધું ઉપર આવવા માંડ્યું અને તમે આ રીતના લ્યો ને તો બધો નીચે એક સરખો પડે છે. આ રીતના આપણે લોટ શેકવાનો છે. સુખડીમાં બીજું કંઈ ન હોય, પણ ખાલી આપણે લોટ કેવો શેકો ને એ જ ખૂબી છે. એટલે તમારી સુખડી સરસ બનીને તૈયાર થશે. તમારે આ રીતના આપણે જે લોટ છે એને શેકી લેવાનો. હજી આપણે આને થોડોક શેકાવા દેશું એટલે આપણે સુગંધ આવવા જ મળશે એટલે ખબર પડી જ જશે. હજી આપણે એને બે મિનિટ આ રીતના કન્ટિન્યુ હલાવી અને શેકી લેશું ધીમા ગેસે. તો આપણો લોટ શેકાઈ ગયો અને સરસ સુગંધ પણ આવે છે અને તમે જોઈ શકો આપણે લોટની જે કણી છે બધી એક એક છૂટી પડી ગઈ છે અને ઘી બધું ઉપર આવી ગયું છે અને સરસ શેકાઈ ગયો છે લોટ, સુગંધ પણ બહુ સરસ આવે છે. તો હવે આપણે આને વધારે કણી કરવા માટે દૂધની મલાઈ નાખવાની છે. જે આપણે દૂધ ગરમ કરીને ઉપર જે મલાઈ, અત્યારે બધા ઘરે ઘી બનાવતા જ હોય છે એટલે મલાઈ તો બધા ભેગી કરતા જ હોય છે, એ જ મલાઈ લીધી છે આપણે. ત્રણ ચમચી જેટલી મલાઈ છે એ આપણે એની અંદર નાખી દઈશું. હવે મલાઈ નાખી અને હલાવી લેશું. આપણે મલાઈ નાખી અને એને હલાવવાનું છે જ્યાં લગી આપણે જ્યાં ફુગા થાય છે ને બધા બેસી જાય અને બધા આપણે લોટની અંદર મલાઈ સેટ થઈ જાય ને ત્યાં લગી આપણે એને મસ્ત શેકી લેશું. તો આપણે જે મલાઈ નાખી હતી ને એ બધી આપણે લોટની અંદર સરસ ભળી ગઈ છે. તમે જોઈ શકો કેટલી સરસ થઈ ગઈ છે અને લોટ એકદમ કણીદાર થઈ ગયો છે. તો હજી આપણે જ્યાં બબલ્સ થોડા થોડા દેખાય છે ને એટલે આપણે પાછું એને બે મિનિટ માટે રહેવા દઈશું. આપણે ગેસને એકદમ ધીમો રાખવાનો છે. તમે જોઈ શકો આપણે મલાઈ નાખ્યા પછી થોડો બ્રાઉન કલર થઈ ગયો લોટનો. તો લોટ આપણો શેકાઈ ગયો છે ને આપણે જે મલાઈ નાખી એ પણ બધી સરસ રીતના મિક્સ થઈ ગઈ છે. તો હવે આપણે ગેસને કરી દઈશું બંધ અને આપણે કડાઈને નીચે ઉતારી લઈશું ગેસથી. તો આપણે કડાઈ નીચે ઉતારી લીધી છે અને જે આપણે લોટનું મિશ્રણ છે એને થોડુંક ઠંડુ થવા દેશું. આપણે ગોળ નાખવાનો છે, ગોળ ઓગળે ને એટલું આપણે ગરમ રાખવાનું છે, બાકી એને ઠંડુ પાડી દેવાનું છે. પછી આપણે ગોળ નાખશું. તો આપણે પાંચેક મિનિટ જેવું આને ઠંડુ થવા દેશું. તો આપણું મિશ્રણ છે એ ઘણું ઠંડુ થઈ ગયું. તમે જોઈ શકો આ રીતે ચમચો કરો ને તો બધું જાડું થઈ ગયું છે. આપણે આટલું આપણે એને ઠંડુ થવા દેવાનું છે. તો હવે આપણે એની અંદર ગોળ ભેળવવાનો છે. તો આપણે ગોળ છે એ ચમચીથી લેતા જશું અને ભેળવતા જશું.
આ રીતના તમે ગોળ ગોળ ફેરવશો ને એટલે આપણે જે હજી લોટ ગરમ છે ને તો બધો ગોળ અંદર ઓગળી જશે. અને અહીંયા જે તમારે મસાલો નાખવો હોય ને, સૂંઠ છે, ટોપરું છે, એ બધું અહીંયા નાખી દેવાનું. તમારે જ્યારે ગોળ ફેરવો ને ત્યારે એની સાથે જ બધું ભેળવી દેવાનું. જે બાકીનો થોડો ગોળ છે ને એ પણ અત્યારે નાખી દેશો અહીંયા. અને અત્યારે આપણે બીજું કશું નથી નાખતા, ખાલી આપણે બદામ જ નાખવાની છે. તો મેં બદામને આ રીતના કાપી લીધી છે અને નાખી દઈશું. તો આ બધું મિશ્રણ આપણે મિક્સ કરી લઈશું. આ રીતનું પ્રેસ કરી અને ગોળ અંદર ભેળવી દેવાનો. એટલે આપણો ગોળ તો આપણે વાતરીને જ નાખેલો છે એટલે બટકા તો નહીં જ રહે, પણ તોય આપણે આ રીતના એને ચેપીને બધું મિક્સ કરી લેવાનું. તો હવે આપણો ગોળ છે એ બધો સરસ રીતે સુખડીની અંદર સરસ મિક્સ થઈ ગયો છે. તમે જોઈ શકો ક્યાંય ગોળ તમને નહીં દેખાય, બધું એક સરખું માપ થઈ ગયું છે. તો હવે આપણે એક ડીશ લેવાની છે. તો મેં આ ડીશ લીધી છે ને એની અંદર મેં ઘી લગાવી દીધું છે. આછું આછું આપણે આ રીતના ઘી લગાવી દેવાનું. અને હવે જે આપણે સુખડી છે એ ડીશની અંદર કાઢી લઈશું. તો આપણે સુખડીને બધી ડીશની અંદર કાઢી લીધી છે. તો હવે આપણે સ્પેચ્યુલાની મદદથી બધી એક સરખી કરી નાખશું. પહેલાં આ રીતના આપણે એને પાથરી દેવાની છે. હવે જે બાકીની બદામ થોડીક રાખી છે બધી આપણે ઉપર એને પાથરી દઈશું. અહીંયા તમારે કોપરું નાખવું હોય તો પણ નાખી શકો છો, સુવા નાખવા હોય, સૂંઠ નાખવી હોય, જે નાખવું હોય મસાલો તમારે નાખી શકો. હવે બદામ નાખીને આપણે આ રીતના થોડુંક એને પ્રેસ કરી દઈશું એટલે બધી ચોંટી જાય અંદર.
તો આપણે બધી બદામને અંદર પ્રેસ કરી અને સરસ રીતના પાથરી દીધી છે. હવે આપણે જે ઘી છે એ બધું જામી જાય ત્યાં લગી આપણે એને ઠંડી થવા દઈશું, એટલે આપણે પીસ સરસ નીકળીને બહાર આવશે. તો હવે આપણે એને બે કલાક માટે ઠંડી થવા દઈશું. તો બે કલાક જેવું થઈ ગયું છે ને આપણી સુખડી છે એ સરસ રીતના સેટ થઈ ગઈ છે, એટલે કે જામી ગયું છે ઘી બધું. આપણે આ રીતના થાય એટલે એના પીસ પાડી લેવાના છે. જો ન જામ્યું હોય તો, જો તમારી પાસે ટાઈમ હોય તો વધુ બે કલાક રહેવા દેવાની. તો હવે આપણે એના ચાકાના મદદથી પીસ પાડી લેશું. તો આપણે પીસ પાડી લીધા છે, તો હવે આપણે તવેથાના મદદથી એને ખોલી લેશું. તો આ રીતના હળવા હાથે એને નીચેથી આ રીતના પ્રેસ કરશો તવેથો એટલે આખી ખુલી જશે. જુઓ કેટલી સરસ બની છે, એની જાતે જ પીસ બધા છૂટા પડી જશે. અને જો મોઢામાં જાતા જ ઓગળી જાય ને એવી એકદમ પોચી બનશે અને આવી જ રહેશે. તમે જ્યારે ખાશો ને ત્યારે દસ પંદર દિવસ લગી આ ઢીકલીને કંઈ જ નહીં થાય અને એકદમ પોચી. જુઓ આ રીતના તમે સુખડી બનાવશો ને એટલે ઘરમાં બધાને બહુ જ ભાવશે અને નાના છોકરાથી લઈ અને મોટા બધા જ ખાઈ કે એવી સુખડી બનીને તૈયાર થશે. અને રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. અને ફરી મળશે એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય માતાજી.